કે આ લોકો ઊંઘ્યા ને તમે જો એસી ચાલુ, બાર વાગે એસી ચાલુ હોય અને એસી ચાલુ હોય ને પાછું ઓઢીને ઊંઘ્યા. ચલો બતાવો તમને. જલસા હાલ્યો. છોકરો આવ્યો ગયો, માં આવ્યું જી, અવાજ આવે જુઓ, અને પાછા ઓઢીને ઊંઘે. જો એસી ચાલુ, લાઇટ ચાલુ, મારી રામ રાજ્ય ને પ્રજા સુખી. ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગુરુદેવ, રામવાળી રામ, જય મા ફાર્મેલી. તો મિત્રો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો ઉઠી ગયા પણ અને નહીં ધોઈને મસ્ત ફ્રેશ છે, માતાજીની સેવા પૂજા થઈ ગઈ અને પછી શેઠનો ફોન આવી ગયો કે ફટાફટ જવાનું છે આપણે સરખેજ, એક પાર્ટીના ફાઇલ આપવાની. તો ચલો ગાઈસ હું નીકળી જાઉં ઘરેથી અને ફટાફટ ફાઇલ આપવા માટે.
ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ. આજે મારી થોડી તબિયત નથી બરાબર એટલે નોકરી તો ગયો. મેં શું ભીંડા કાપે?
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બનાવું ભીંડી મસાલાદાર શાક, મસ્ત મજાનું.
હમ ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
પાણી છાંટા હો?
પાણી છાંટવું પડે, ગરમી તો પડે અને બુદ્ધિ ગયેલા ને એને ઠંડક ને એટલા માટે પાણી છાંટવું જ પડે અને ગરમી એટલી પડે.
સાચી વાત હે. હમ એ તો આપણે આરી લગાવી એટલે નહીં તડકો, આ બધું બરી ગયું જ ના
હા, તો ઓછી ગરમી લાગે. તો મને તો મસ્ત એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયું.
હમ
એટલે પાણી છાંટવું જ પડે, પાણી ના છાંટો તો પછી તકલીફ પડે.
આરી આ પડદો ના રાખત બરી ગયો નહીં.
હમ પડદો નાખે તો કારણ કે તાપ જ એટલો આવે ને સીધો સામે જ.
હમ
ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. જય ગણપતિ દાદા, જય મા ખોડિયાર. ચલો ગાઈસ હવે ફટાફટ નીકળશું શેઠના ઘરે ને સીધા ત્યાંથી સરખેજ.
તો ગાઈસ પપ્પા જમવા બેઠા આવીને, મમ્મી જમવા બેઠી. ગરમી બહુ લાગે ને બહાર શાકભાજી.
જબ્બર. તારા પપ્પા હવારના કેટલા વાગ્યા? દસ વાગ્યા તમે?
હા,
સાડા દસ વાગ્યા હતા. કંઈક શીખ કે પાર્ટી આવવાની આવી ગઈ? પાર્ટી તમારે બધાને કે પાર્ટી આવવાની આવી જઈ. પાછા સરખેથી પાછા આવી, વિચાર કર તો ઘડીક રહ્યા.
અથાણું ખાટું હતું.
પણ મેં કીધું ઘડીક રહ્યા ટિફિન લઈને જ જાવ તો હવે તો પડી જવાનો. તો આપણે બીમાર ના પડે આઈ જાય કરવામાં જ
આપણે થોડી ભાઈ
તો કરે એટલે નહીં કોઈ દવા કરાવે તમારી.
હમ
હાસ તો હે સમિતિ હવે તાપ પડે હતો.
સાચી વાત, બીમાર પડી જવાય.
અરે તો આપનું કે છે સમાચાર બતાવે કે કામ વગર બહાર એમ કે ને તમને આપણો ને તમે તો નાના નાના કામમાં ઘડી બહાર જતા રહો, પણ કેવાનું ટિફિન લઈને જાઓ, ઘડી બે વાત જુઓ. ચલો ગઈ જમવા. હવે અત્યારે બે વાગ્યા છો, જમવા બેઠા.
કઈ જમીન નતો.
બસ આજ તો હું થોડું કામ હતું એટલે જલ્દી ફટાફટ સરખેજ જતો રહ્યો. સરખેજથી આવીને જુઓ ને સાડા બાર પોણા એક આવી ગયો તો ઘરે. અત્યારે હજુ વાગી જશે હવે અત્યારે સાડા ત્રણ. કે આ લોકો ઊંઘ્યા ને તમે જુઓ ને એસી ચાલુ, બાર વાગે એસી ચાલુ હોય અને એસી ચાલુ હોય ને પાછું ઓઢીને ઊંઘ્યા. ચલો બધા ચાલ્યો. છોકરો આવ્યો ગયો, માં આવ્યું જી અવાજ આવે જુઓ, અને પાછા ઓઢીને મૂકે. જો એસી ચાલુ, લાઇટ ચાલુ, મારી રામ રાજ્ય ને પ્રજા સુખી. વાંધો નહીં, એમનો ઊભા તો, કારણ કે હવે શેઠનો ફોન આવી ગયો તો મારે ફટાફટ ચા બનાવી દીધી. મારે આપણી ચા બનાવી દે છે, તો ચા પીને ફટાફટ ભાગશું.
અવની બાપ જેવી જ છે.
હે
હરખ પદોડી
ચલો ગાઈસ, આવી ગઈ છે કેટલી કોઈના મસ્ત મજાની મેદાની પૂરી.
સારા
ચલો ગાઈસ, ચા નાસ્તો કરવા બેસી જઈશું હવે. મસ્ત મજાની રકેબી કે રકેબી કહેવાય.
કાપી રાખે બી રાખે.
ચલો ચા લઈ લઈએ અને ચા પી લઈશું ફટાફટ, કારણ કે હવે એસી બંધ કરી નાખ્યું. ધમા ખોટા ખોટા ધમાડા કાઢે મારા લાઇટ બિલના.
ટાટવા મળી થાય.
એટલે જો ગાઈસ, એસી હવે બંધ કરી નાખ્યું અને એટલે એસી કરી બંધ કરી એટલે આ ભાઈ હમણાં ઉઠી જાય હવે.
એક આંખ તો ઓછી થાય છે.
આમ જુઓ, એસી ચાલુ હતું ત્યાં સુધી અમને ઠંડી લાગતી હતી, અત્યારે ઠંડી જ છે.
ઠંડી જ છે તે.
જો હવે બંધ થઈ ગયું, હવે ઓઢી રાખજે. ચા પી લે.
હોતા જ નહીં, એકલા એટલે જતા જ નહીં.
હે
ચા પીવાની છે.
હરો મંડ્યા. ચા પી લઈએ, કારણ કે વાગી જશે પોણા ચાર.
મારે ગોપાલિયા, એ મારા લડ્ડુ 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 લડ્ડુ. લે તારી ચા પીવાય.
હવે ચા પીને ફટાફટ જવું છે મારે ઈશાનપુર.
એ હારું.
મસ્ત મજા ચા પીવા મજા આવી.
લાવ. ચલો ગાઈસ, હવે હુતી હતી તો એના પપ્પા હુતા જ નહીં અને હુતાય નહીં, નકરો ફોન જોવો જોવો જોવો. આજ સવાર બહાર જતા કંઈક કામ હતું થોડુંક, તો કામ પતાવીને આવી ગયા હે. તો ખાધું ને ખાઈને પણ ફોન જ જોજો કરે, હુતા નહીં, હો દેતા નહીં. કોઈ માણસો બી તો હુઈ ગયા હતા, એસી ફૂલ કરે, ઓટી ઠંડી લાગતી હતી, એસી હાલત બંધ કરી. પણ હવે અમને ચા બનાવીએ, એનો ફોન આવી ગયો હે એટલે જાશે હવે પાછો, શેઠને લઈને પાછો જાશે. એટલે હવે ચા પી લઈ. તો મેં તો જોઈ રહ્યો તો કન્ટિન્યુ બનાવી રહેજો. મારા કાનાની ચા, ચા ને પૂરીને ખાવાની ને પણ ચા આપી દીધી હે. મસ્ત મજા લડ્ડુ ઉપર ચા આપી લેશે, ચા પૂરી ખાઈ લેશે. મેં જે ખાય ને એને ખવડાવીએ અમે. શાક, રોટલી, ખીચડી, દાળ ભાત, કોઈ બી વસ્તુ નહીં ને.
હવે નોકરીથી અત્યારે આવી ગયા છે ઘરે, કારણ કે બહુ ગરમી હોય ખરેખર. ચાર પાંચ વાગે ને તો નકરો ગરમ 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 લૂજ આવે રોડ ઉપર, એટલી જોરદાર ગરમી. ચલો ઘરે આવીને મસ્ત મજાના હાથ પગ ધોઈ લીધા. હવે થોડી વાર માટે પછી જમવા બેસી જવું.
ચલો કહીશ બધા જમવા. પપ્પા તો દર ડીશમાં ખાતો હોય, આજે થાળીમાં આપી દીધું.
બધા ખાઈ લે વાટકા હોય તો હારું હોય ને તો હારું, તો હારા મેં ખાઈ ગયા બધા.
એનો ભાઈ જમવા.
નાની ડીશ હોય તો ચાલે, વાટકી મેં ખાઈ લઈએ.
ગામ.
અને રોટલીમાં જ શાક આલ્યું હોય તો, આમ રોટલી પાથરી અંદર જ શાક નાખ્યું હોય તો.
હે, હા, એમે ખાઈ લેવાય, એમે ખાય, એમે ખવાય.
ચટણી
ચલો ભાઈ, ખાઈને ખાતે ખાતે અત્યારે ગરમી વધારે જ છે અને ખાવાનું છે ને લિમિટ ખાવાનું, પાણી વધારે પીવાનું.
બહુ ગરમી લાગે.
હમણાં એસી બંધ કરી ચાર વાગે.
આજે આખો દાડો એસીમાં જ સુઈ જતા રહ્યા.
બેન
હા, કેવા ખરાટા ખેંચો તો. હા,
ત્યાં
જોયો ને નહીં આવે બે
એસી ચાલુ કરે ઓઢીને સુઈ રહેવાનું.
અંકલ હતા ને આ બાજુ હતા ને બધા.
હા, હું ને પપ્પા બે તો આપણે જાગતા જ નહીં પપ્પા.
મમ્મી મમ્મી એવું કરતા હતા.
આ બે હુવે નહીં અને ઊંઘાઈ જાય.
ટેન્શન ના આવે ને એ મને ઊંઘાઈ થઈ જાય.
ટેન્શન બધું મારી માને હોતું નહીં, મારું ટેન્શન નહીં તારું.
હા, કશું કરે નહીં,
શું કશું નહીં કરતી એમ? એટલે તમને હારું
મહેનત કરે તો જ ના કરે, બાકી તમે હવે નહીં આવે.
એ યુટ્યુબ કરતો રહેતો જાવ તો.
ચાલો
ગરમી જો લાગે.
ચલો ભાઈ, જમવા બધા. ચોરીનું શાક, ખીર, બટેકાનું શાક, ખીચડી, રોટલી, ચટણી અને છાશ અને આ પાણીનો બાટલો, ડુંગળી ડુંગળી.
પાણી આપો.
તારા પપ્પા બોલતા નહીં, એકલા ખાધા કરે. જો ચલો ભાઈ, જમવા બધા.
એમણે તો હમણાં છે કે બે ત્રણ દાડા એટલે ભૂખ લાગી જાય હે ને.
એ ભૂખ લાગે ને તો કહેવાનું નહીં, એડો કોઈને ખાવા ખાઈ જ લેવાય.
હા લે.
કરાય, ખાઈ લેવાય.
હમ
વિડીયો જો આમ તો ના પડતા, ટીવી જોવાનું જોવા જતા નહીં.
ટીવીમાં જોવું પડે ને અહીંયા જોવું પડે, બે જગ્યાએ જોવાનું.
ના, બંધ કરી દે.
જમી મમ્મી કચરો વારે હે,
કોમલ રસોડું સાફ કરે હે,
કોમલ રસોડ સાફ કરે હે.
મમ્મી વાસણ ઘસવા, બે વાસણ ઘસવાના, મારા પોતું કચરા પોતા, રસોડું સાફ કરવાનું, વાસણ કચરા પોતા.
પોતું કરું પોતું.
એવું પપ્પા એક નાવા ગયા તા.
ના એટલે અત્યારે નહીં ના, હજુ તો જવું હોય હું પેલા તાર મહાન ઘરે ચાંદલો લખાવા જવું છે.
ચાલો લખા જવું જાનતી વાહન તા.
રોજ કેમ ભૂલી જવું?
ઓય ના,
પોતું પછી આપણે આટલા દે
એટલે પણ હું એ જા હારી રહ્યા.
કેટલા આપણે ઘરે પાછળ હાડી એલા ટાઈમ ટાઈમ કરો ઘડિયાળ વાળી નહીં.
પોણા નવ થયા, પોણા નવ થયા.
હમણાં હાડા આઠ
હમ એમને રોજ સવાર ત્રણ વાગે ઉઠવાનો નહીં?
હા
રોજ ત્રણ વાગે ઉઠવાનો ને એમને પાહું
અઢી વાગે રોજ જ જાનતી મને જઈ ચાલો ટાઈમ ઘડિયાળ વાળી ઘડિયાળ પાછળ રહેજો હતી.
હા, જો ટેબલ નકરો કચરો કચરો થઈ ગયો.
ટાઈમ પડી જાય પ્રોગ્રામ
ધોઈ ના ધોઈ નાખો પાણી,
કેટલા વાગે?
સાડા આઠ એવું દેખાય.
પાણી ધોઈ નાખો,
લેવને વાહન ધોઈને ધોઈ નાખ ને ભેગી. આ વાહન ધોઈને ધોઈ નાખ.
ધોઈ નખાય.
ઘડે ધોતો હોય છે એલો
હે
વોટરપ્રૂફ તો હે.
ના ધોવાય. તું હરખી લાગે તો.
ઘરે કઈ સાફ કરતા નહીં યાર અમીન.
હમ
એટલે બધા પહોંચાઈ કે હે ઘડે ઘોડા ઘોડા બધા કઈ ટેબલ નહીં, ખુરશી નહીં,
હા, એ તો ટેબલ થી થઈ જાય.
ચાર
બાચણ આવે બધા બધી.
હે,
ટેબલ નહીં બકા ભાઈ, ખુરશી નહીં.
અને જગ્યા નહીં, મેં કઈ લાવું તો ચા
લે તું લગાવી દે, હું નહીં પકાવું.
લા તો હું લગાવી દઉં.
લાવી તો મેકું ચા નહીં કમારું. ચાલો કાકા તમે ચાલો.
ચલો ગાઈસ, હું તો પોકાતો નહીં એટલે કારણ કે સુમિત મારાથી થોડો ઊંચો એટલે સુમિત લગાવી દેશે ઘડિયાળ. કે આમાં ટાઈમ જ ખોટો બધા આવે.
બરાબર.
હા બસ, એમાં સાડા આઠ થયા હતા, હવે આમાં નવમાં દસ બાકી. બધા આમના કામ હે.
આપણે ઘડિયાળ અલા ટેબલ નહીં, ઘડિયા નહીં, ઘડિયા આવડે છે મને.
તો આપણે ઘડિયા ઘડિયા બકા કરવા હે.
એકત્રીસ સુધી આવડે, એકત્રીસ સુધી આવડે.
હે અગિયાર ના બોલજી, બોલ તો ખરી.
અત્યારે ના બોલાય, કાધું એટલે
અગિયાર ના બોલ ને, પણ તેર નો બોલ.
અત્યારે ના બોલાય. તેર નો તેર ના આવે મેર
હા આવડે એમ નહીં
બંધ કર ના હમણાં દોદાઈશ.
આવડે ને ક્યાં ઘડી આવડે ટચ થાય છે.
આપણા ઘર બહાર જો ખુરશી નહીં, ટેબલ નહીં,
હે જો ગાઈસ, તમારા ટીવી હાથથી ટચ થાય.
હેલા
જો સ્માર્ટ ટીવી છે, સુમિત હાથથી ટચ કરે જો રિમોટ વગર.
રિમોટ વગર
આપણા બ્લોગનો બતાવીએ.
આગળ છે
જો ગાઈસ, હવે અમારો બ્લોગમાં આવશે.
આ બાજુ છે.
એ બાજુ એટલે આપો
આ રહ્યું.
જો ગાઈસ, આ છે અમારો બ્લોગ. મને તો પહેલી વાર આવી ખબર પડી.
કરતા છે.
સુમિતે પહેલી વાર જોઈ લાગે, બોલો <laughs> નહીં.
बहुत अच्छा साबुन है।
સારું ચલો તો પૈસા લઈ જાય ચાલો કરવા.
પૈસા નહીં, કેટલા પૈસા
વોટરમેલન
ચાલો નહીં કરાવવાનો.
શું ભાભી?
આમાં ત્રણસો રૂપિયા જ છે.
સો રૂપિયા
પાંચસોનો ચાલો કરાવવાનો હોય, અગિયારસો રૂપિયાનો.
હારું
લઈ લે ફટાફટ.
અરે બાકી પાંચ
હવે જઈએ છીએ અમે અમારા આટુના ત્યાં ચાલો લખાવવા માટે.
બે ના બેવું
સીડી ઉતરીને જઈએ ને તો કાઢેલું હોય હજમ થઈ જાય, લિફ્ટમાં નહીં જવાનું.
પગ દુખા કે રસ્તો પગ દુખાય બરો
હા હવે એડના ભાઈ હવે નીચે ના બીજા માળે. હા આટલું હેડેક ને તમે તમે શું કરશો જિંદગીમાં આગળ એમ કહું.
ચાલી વર્ષ થઈ ગયા.
ચાલી વર્ષ થયા તો જ કરે વી પગથિયા નહીં ઉતરી. ચાલો ચાલો લખાવા આવ્યા ને તો મારા આટું બોલો, એ એમના ઘરે બહાર જાય. એમને અમે એમના ઘરે આવ્યા ને ભાઈ બહાર જાય, કોઈ ઘરમાં હે નહીં, કોઈ દેખાતું હે નહીં, અમે નહીં ઘરમાં તો કોઈ હે નહીં, બધા ગયા.
પગ પગ કરે ભલે જાઓ તમે જાઓ. ગોરો ઉડી ગયો, ગોરો લે ગયા. બોલ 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 કરે.
લગન ત્યાં મસ્ત બધો કલર વલર થઈ ગયો બે ઘરમાં. ઘરમાં કલર વલર મસ્ત થઈ ગયો આમ આમ. હવે ઘર ઉજળું થઈ ગયું બધું, સામાન બધો આવી ગયો લાગુ અંદર. ક્યાં ભર્યું ક્યાં તમને દેખાતું નહીં કાંઈ ઘરમાં?
પેટી પલંગ
કવાલી ને બોરી.
એ બધું આમાં ખાલી બેડું બેડું બધું કાંઈ સામાન મેળ્યો હોય ના તો સામાન ના આલશો છે લગનમાં જવાનું.
બરોબર એમ કે મેં કીધું કે
મારા આટું ક્યાં મસ્ત મજાની થમ્સઅપ પીવાનું કામ થઈ ગયું.
એટલે મને નહીં ફાવતું
હા, એમ નહીં, એટલે અમુક વસ્તુની જરૂર ના હોય અહીંયા ત્યાં જ મોકલી દેવા ગામડે.
બેડું અહીંયા જ ભરાય. આ ગામડે જઈને જગ્યા બાપા અહીંયા ખાલી ક્યાં ક્યાં તો હવે અમારે આમ પડ્યું નહીં સામાન.
બે રૂમ વાળું મકાન નહીં, ધાબા વાળું.
બેન તો હે.
તાબા વાળો પણ સામાન કેટલો છે આપણે પાણી પાણી એ વંકાઈ
લ્યો,
આપણે કેટલા વાગે જીવન તેડવા વાળી કેટલા વાગે?
તેડવાવાળા હાથ વાગી ગયા હતા અહીંયા. તું રમતો હતો, આ તો રમતો હતો.
હાય હાય.
મોડા મોડા જ્યાં કાંકરિયા નતા જ્યાં એ લોકો ફરવા.
અરે છોટા હાથી
હું મેં કીધું તો પછી જવું છું લુગડામાં ધોવા બાકી.
છોટા હાથી તો કે આ રીતે જતું રહ્યું.
છોટી હાથી વાળો તો જતો રહ્યો તો બખાર મેલ.
પછી આમની ગાડી લઈને ગયા, આમની ગાડી લઈ ગયા.
અમારી ગાડી લઈને ગયા, અમારી જ લઈ ગયા.
હે જ ને,
હું ઠંડુ લે
એમને પણ કાંકરિયા ના જવાય એમ કહું.
નહીં તમને નીકળો બેટા.
જવું તો વહેલા જઈને તરત ફટાફટ.
લાઈ મેલ તો
હવે કાંકરિયા અડધો દાડો થઈ જાય તમારે જવું એમ
પેલા છોટા હાથી વાળા વાડી હોત જોઈને નહીં
તમારી ગાડી લઈ ગયા
તો નાહી જાય ને પછી કંટાળે
પાયાનું લે અમારી ગાડી જ લઈ ગયા ને તાર કિશન સામા તા ગાડી હતી હાર કરે સમાજાત સાત
કિશોરી બસ ને સાચી
હા જ ને, ગાડી હોય
વાગ્યા હતા એને આરતી થઈ ગઈ હતી. એમને વહેલા હતા કાંકરિયા જવું તો વહેલા હાર આવે.
વેલા જવાય.
વહેલા જવાય ને.
મોડા મોડા એમ કે અમારે કાંકરિયા જવું. અમુક અમુક કરી
ના કે પછી તો આવશે મને.
ચાલો લખાઈ દીધો ફટાફટ જઈએ ઘરે, કારણ કે પાણી ફટાફટ ભરી નાહવાનું છે.
એ ચલો આવજો, લગન પતી જાઓ તમારે શાંતિ.
તો આવજો હવે અમારા ઘરે, હે ને?
સાચું નાસું એક દાડો એને સારું લે બધું પતવા દે પછી આવશું
બે લાવા બે જણા કહો લગન થઈ ગયા, પતી ગયું, શાંતિ.
હા જ ને, એક દાડો આવો અમારા ઘરે હેડો હવે.
આવશું આવશું.
જો એવું પાણી જાય ને, પાઇપ તૂટી ગઈ હવે આને.
આમ કે પાણી આવતું નહીં આપણે બંધ હતું એ પાણી કપડા ધોતા પાણી બંધ થઈ જાય.
તો પછી
હા, નહીં
નથી જતું રોજ
સવારની પોરમાં જ બંધ થઈ જાય છે ને.
સવારમાં પાણી
એ તો કહું
વગર વરસાદે પાણી આવી ગયું, તનાભાઈ નાવા આવી ગયા અમારો.
એક બારથી પડે ભલા માણસ.
પણ શું કરે છે કરીએ બંધ કોઈ નહીં કરે.
છોકરાને મજા આવી નાવાની. જુઓ
અરે આ છોકરા જોવા માટે થઈને લાવ્યો નીચે.
હવે અત્યારે ભલે કોઈ પાણી અમે તો આવે
જો ભાઈ, આમ ઠેઠ સુધી એટલું પાણી ભરાઈ ગયું બધે, કારણ કે ગમે તે એવું ઓવરફ્લો થઈ ગયું, ગમે તે હોય.
પણ બંધ કરી જાય છે. આ તો બંધ જ કરવા નહીં આવ્યો.
ચલો ભાઈ, હવે જશું આપણે ઘરે. લિફ્ટ બોલાવી દઈએ, કારણ કે પાણી બહુ જાય. જતા અમારે હાડી ત્યાં ચાલો લખવા માટે. હવે સીધા જશું આપણે ઘરે. ઘરે જઈને નહીં લેવાનું, નહીં થઈને ફ્રેશ થઈને સુઈ જવાનું. આ પાણીનો બગાડ બહુ ખોટો થાય ખરેખર, બહુ પાણી જતું રહ્યું.
આમ પાણી આવવા દેતા નહીં, કઈ જતું રહે.
આમ પાણી આવતું નહીં, પાણી પાણીની કિંમત નહીં થતી યાર.
અગિયાર કેમ પાણી જતું રહે હવારમાં તો.
બોલો, ના વાંધો નહીં, ચલો જે થવાનું, કોઈ કોઈ કાકા અંબારવાળો કોઈ નહીં. ચલો ભાઈ, અમારે સાડીને ત્યાં ગયા હતા ને, તેથી હવે અત્યારે ઘરે આવી ગયા છે ને. ઘરે આવીને તો મસ્ત મજાનું તરબૂચ, એકદમ ચીલ ઠંડુ. ચલો ગાઈસ, તમારે ખાવું તો આવી જાઓ, મસ્ત મજાનું એકદમ ગળી ગળી છે, જોરદાર. ચલો ગાઈસ, આપણે મસ્ત મજાનું તરબૂચ ખાઈ લઈએ અને પછી નહીં લેશે.
ગુડ નાઇટ, જય માતાજી, જય Dwarkadhish. Good night mummy.
Good night, જય માતાજી, જય દ્વારકાધીશ.
Good night.
Good night, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ગાઈસ, પપ્પા નહીં નાઈ ગયા.
મસ્ત ઠંડા થઈ ગયું ના એટલે
હમ હવે હવે એસી નહીં કરવી ને?
બહુ ગરમી લાગે યાર. હા, એટલે બંધ કરી દે, કોઈ ચાલુ કરી દે, દરવાજા બંધ કરી દે બધો.
ગુડ નાઇટ, જય માતા, જય દ્વારકાધીશ.
ગુડ નાઇટ, જય માતાજી.